ભુજ નજીક જૈનોના વર્ધમાન નગર મધ્યે જૈનાચાર્ય અચલગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની પાંચમી પુણ્યતિથિએ ગુણાનુવાદ કાર્યક્રમ પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલય સાગરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી રત્નાકર સાગરજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં યોજાયો હતો. પૂજ્યશ્રીઓએ તેમના જીવનના અનેક પ્રસંગોને વર્ણવતા જણાવ્યું હતું કે વર્ષી તપ અને તપના બળે તેઓ શ્રીએ જીન શાસનના અનેકવિધ કાર્યો કર્યા હતા. તેઓ શ્રીના વર્ધમાન નગર મધ્યે થયેલા ચાતુર્માસની યાદ અપાવી તેઓના હસ્તે થયેલ સત્કાર્યોને બિરદાવ્યા હતા અને તેમના જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. અરવિંદભાઈ વોરા, પ્રબોધ મુનવર, મહેન્દ્ર લોડાયા, ધીરજભાઈ પારેખ, દીપક લાલન, ભૂપેશ શાહ, હરીશ લોડાયા, દિલીપ મોતા, દર્શક શાહ, નિરંજનભાઈ શાહ, મહેન્દ્ર સોમાણી, કેતન શાહ, મૃદુલાબેન વોરા, ભક્તિબેન વોરા, શીલાબેન શાહ, જયાબેન મુનવર સહિત શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી ગરવા ગિરિરાજની તસવીર અને પાદુકાને વંદન કરી તેઓના ગુણગાન ગાયા હતા.